જમ્મુ કાશ્મીરના શોપિયામાં ઓપરેશન કેલર હેઠળ લશ્કર એ તૈયબાના ત્રણ આતંકવાદીઓ ઠાર મરાયા, એન્કાઉન્ટર ચાલુ છે. મહારાષ્ટ્ર સાયબર સેલના જણાવ્યા મુજબ, પહેલગામ હુમલા બાદ પાકિસ્તાની અને બાંગ્લાદેશી હેકર્સે 15 લાખ સાયબર હુમલા કર્યા, જેમાંથી 150 સફળ થયા. પ્રધાનમંત્રી મોદી આદમપુર એરબેઝ પહોંચ્યા, જ્યાં પાકિસ્તાને હુમલાનો દાવો કર્યો હતો. સેનાએ ડ્રોનની હાજરી નકારી. ઓપરેશન સિંદૂરમાં છ સેના, બે બીએસએફ સૈનિકો શહીદ, 59 ઘાયલ અને 28 નાગરિકોના મોત થયા. હાલ પરિસ્થિતિ સામાન્ય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મંગળવારે સવારે પંજાબના આદમપુર એરબેઝની મુલાકાત લીધી અને વાયુસેનાના કર્મચારીઓ સાથે સંવાદ કર્યો. તેમણે સૈનિકોને સંબોધતા કહ્યું કે ભારતમાં નિર્દોષોનું લોહી વહેવડાવવાનું પરિણામ ફક્ત વિનાશ અને સામૂહિક વિનાશ હશે. ભારતીય સેના, વાયુસેના અને નૌકાદળે પાકિસ્તાની સેનાને હરાવી, જેના પર આતંકવાદીઓ ભરોસો રાખતા હતા. આ મુલાકાત દરમિયાન પીએમ મોદીએ સૈનિકોના મનોબળને વધાર્યું અને દેશની સુરક્ષા માટે તેમની પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી. પાકિસ્તાનની અપીલ બાદ ભારતે લશ્કરી કાર્યવાહી મુલતવી રાખી, પરંતુ પીએમ મોદીએ ચેતવણી આપી કે આતંકવાદી પ્રવૃત્તિનો યોગ્ય જવાબ આપવામાં આવશે. તેમણે સૈનિકોની હિંમત, ધીરજ અને સતર્કતાની પ્રશંસા કરી દેશને સજાગ રહેવા અને નવા ભારતની તાકાત દુશ્મનને યાદ અપાવતા રહેવા જણાવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આદમપુર એરબેઝ ખાતે વાયુસેનાને સંબોધતા કહ્યું કે ભારત પાસે નવી ટેકનોલોજી છે, જેનો પાકિસ્તાન સામનો નથી કરી શકતું. વાયુસેના સહિત તમામ દળો વિશ્વની શ્રેષ્ઠ ટેકનોલોજીથી સજ્જ છે, જેમાં જટિલ સિસ્ટમોને કાર્યક્ષમ રીતે ચલાવવાની કુશળતા સામેલ છે. ભારતીય વાયુસેનાએ શસ્ત્રો, ડેટા અને ડ્રોનના ઉપયોગથી દુશ્મનને હરાવવામાં વૈશ્વિક સ્તરે શ્રેષ્ઠતા સાબિત કરી છે. મોદીએ સૈનિકોની હિંમત અને ટેકનોલોજીકલ કૌશલ્યની પ્રશંસા કરી દેશને સતર્ક અને તૈયાર રહેવા હાકલ કરી.